છું અન્વી. સમાચારો વિગતવાર જોઈશું અને વાત કરીશું એક મહત્વપૂર્ણ સમાચાર વિશે. એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે તો Surendranagar ની સરકારી કચેરીમાં જ કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું છે. સરકારી કચેરીમાં જ કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. એક જ વર્ષમાં લઘુત્તમ વેતન ન મળવાના 76 કેસો દાખલ થયા છે. કલેક્ટર કચેરી, મહાનગરપાલિકા, આ સાથે સર્કિટ હાઉસો, જનસેવા કેન્દ્રો, આ સમગ્રનો સમાવેશ થાય છે, જેમાં જલભવન અને આ સાથે સાથે અલગ અલગ વિભાગોમાં કર્મચારીઓનું શોષણ થતું હોવાનું સામે આવ્યું છે. 76 જેટલા કેસો સામે આવ્યા. કોન્ટ્રાક્ટરો સમયસર પગારની ચૂકવણી નથી કરતા અને ઓછો પગાર આપતા હોવાની પણ ફરિયાદ અવારનવાર ઉઠતી હોય છે, એટલે કે કર્મચારીઓનું શોષણ થતું હોય તેવું જોવા મળ્યું. ગુજરાતની નામચીન કોન્ટ્રાક્ટ ધરાવતી કંપનીઓ સામે પણ આ અંગે ફરિયાદ નોંધાઈ ચૂકી છે. Surendranagar ની સરકારી અનેક કચેરીઓ છે કે જ્યાં કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે, સમયસર પગાર નથી મળતો, જોઈએ તેટલો પગાર આપવામાં આવતો નથી. આ અંગે અનેક વખત ફરિયાદ કરવામાં આવી છે, પરંતુ કોઈ નિરાકરણ આવ્યું નથી. એટલે કે લઘુત્તમ વેતન ન મળવાના 76 કેસો છેલ્લા એક વર્ષમાં દાખલ થયા છે. અલગ અલગ કેન્દ્રોનો સમાવેશ થાય છે. મહાનગરપાલિકા હોય, સર્કિટ હાઉસ હોય, જનસેવા કેન્દ્ર હોય, આ સાથે સાથે જલભવન હોય, અલગ અલગ વિભાગોમાં કર્મચારીઓનું શોષણ થતું હોવાના અનેક કેસો, અનેક કર્મચારીઓ આ અંગે રજૂઆત કરી છે કે ભાઈ અમારું શોષણ થઈ રહ્યું છે, સમયસર અમને પગાર મળતો નથી, જોઈએ તેટલો પગાર મળતો નથી. અનેક વખત રજૂઆત કરવામાં આવે છે, પરંતુ કોઈ જ કામગીરી થતી નથી. આમાં ગુજરાતની નામચીન કોન્ટ્રાક્ટ ધરાવતી કંપનીઓ સામે પણ ફરિયાદ નોંધવામાં આવી છે. નામચીન કોન્ટ્રાક્ટ ધરાવતી કંપનીઓ વિરુદ્ધ પણ કર્મચારીઓનું શોષણ કરતો હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ફરિયાદ દાખલ કરી હવે તો કાર્યવાહી થાય તેવી માંગ કર્મચારીઓ કરી રહ્યા છે, કારણ કે એક વર્ષમાં 76 જેટલા કેસો નોંધાયા છે, જેમાં કર્મચારીઓનું શોષણ થતું હોવાનું જોવા મળી રહ્યું છે. ક્યાંક વેતન ઓછું આપવાનો મામલો હોય, ક્યાંક સમયસર વેતન ન મળવાનો મામલો હોય, આ અંગે અનેક વખત કર્મચારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી, આ સુધી કે હડતાલ પણ કરવામાં આવી, પરંતુ કોઈ જ નિરાકરણ ન આવતું હોવાનું પણ કર્મચારીઓ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. એક વર્ષમાં 76 જેટલા કેસો નોંધાતા હવે તો કાર્યવાહી થાય અને યોગ્ય પગલાં લેવાય તેવી કર્મચારીઓ દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે. Surendranagar ના અલગ અલગ કેન્દ્રો છે, મહાનગરપાલિકામાં પણ કર્મચારીઓ અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, Surendranagar માં અલગ અલગ કેન્દ્રોમાં કર્મચારીનું શોષણ થતું હોવાના કિસ્સાઓ સામે આવે છે, પહેલા તો અપડેટ જણાવશો.
જે સરકારી કચેરીઓ આવી છે ત્યાં સરકારી નિયમોનું ઉલ્લંઘન થતું હોય તે પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. એક તરફ સરકાર કર્મચારીઓને લઘુત્તમ વેતન આપવાની વાતો કરતી હોય છે, પરંતુ સરકારી કચેરીઓમાં જ આ નિયમોનું પાલન નથી થતું હોતું. એક વર્ષની અંદર અલગ અલગ જે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી આવેલી છે, મહાનગરપાલિકા આવેલી છે, જલભવન ઓફિસો આવેલી છે, માર્ગ અને મકાન જે વિભાગની ઓફિસો આવેલી છે, સર્કિટ હાઉસો આવેલા છે, ત્યાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ફરજ બજાવતા કર્મચારીઓને ઓછો પગાર આપવામાં આવે છે અને સમયસર પગાર ચુકવણી કરવામાં નથી આવતો. તે અંગેની ફરિયાદ શ્રમ અને આયોગ વિભાગમાં દાખલ કરવામાં આવી રહી છે.
એક વર્ષની અંદર 76 જેટલી ફરિયાદો અલગ અલગ વિભાગના કર્મચારીઓએ કરી છે. હવે આ કર્મચારીઓ ન્યાય માટે પણ માંગણી કરી રહ્યા છે. અહીં જે ફરિયાદ દાખલ કરનાર છે તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરી એક વર્ષમાં 76 કેસો દાખલ થયા છે, ન્યાય માટે ખુદ કર્મચારીઓ વલખા મારે છે, શું કહેશો?
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર કલેક્ટર કચેરી, મહાનગરપાલિકા, ડિસ્ટ્રિક્ટ કોર્ટ જેવી અનેક જે સરકારી કચેરીઓ છે ત્યાં સફાઈ કર્મચારીઓ તેમજ જે આઉટસોર્સિંગમાં રાખેલા કર્મચારીઓનું મોટા પાયે શોષણ થઈ રહ્યું છે. અમે અવારનવાર લઘુત્તમ વેતન બાબતે, ઈપીએફ બાબતે, ઈએસઆઈ બાબતે રજૂઆત કરતા હોઈએ છીએ. તેમ છતાંય કોન્ટ્રાક્ટરો દ્વારા સામાન્ય દંડ ભરીને છૂટી જાય છે. જેના ભાગરૂપે જે કર્મચારીઓ છે તે શોષણનો ખૂબ જ મોટા પાયે ભોગ બની રહ્યા છે. સાથોસાથ મહાનગરપાલિકાની અંદર આજની તારીખમાં 3 પગાર ચડી ગયા છે. હજી સુધી અમે દર વર્ષે દર મહિને અમે રજૂઆત કરી અથવા લડત કરી ત્યારે જ અમને પગાર આપે એ કેવી સિસ્ટમ બની ગઈ છે. ખરેખર અમને એવું હતું કે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનશે તો સફાઈ કામદારોને કે કર્મચારીઓને એનો પૂરતો લાભ અને ફાયદો થશે, પરંતુ એવું કંઈ દેખાઈ નથી રહ્યું અને કર્મચારીઓ ખૂબ જ મોટા પાયે શોષણનો ભોગ બની રહ્યો છે. સાથોસાથ જે સફાઈ કર્મચારીઓ છે તેઓના 3-3 મહિનાના પગાર ચડી ગયા છે. એ અમે રજૂઆત કરવા છતાં અમને 10 દિવસમાં આપવાનું એક પગાર આપીને રાજી કરી દેવાનું દર વખતે અમને આવી રીતના તંત્ર દ્વારા અમારી સાથે વલણ અપનાવતા હોય છે.
ખાસ કરી જ્યારે ગુનો દાખલ કરવામાં આવે, સાબિત થાય તો માત્ર 5,000 થી 7,000 દંડ ભરીને આવા કોન્ટ્રાક્ટરો છૂટી જતા હોય છે. શું કહેશો, કેવી કાર્યવાહી થવી જોઈએ?
જે દંડની જોગવાઈ છે, જે સામાન્ય જોગવાઈ છે, એના બદલે ખરેખર તો જે કોન્ટ્રાક્ટર હોય જો આવું કોઈ કર્મચારીનું શોષણ કરે તો એને સજાને પાત્રની જોગવાઈ રાખવી જોઈએ, ફોજદારી ગુના એની સામે દાખલ થવા જોઈએ અને દંડના બદલે તેને સીધી 1 વર્ષની અથવા જે કઈ કાયદા પ્રમાણે જોગવાઈ થાય એ પ્રમાણેની જોગવાઈ એની કાયદો લાવવો જોઈએ.
ખાસ કરી કઈ કઈ કંપનીઓ છે કે જે આ કર્મચારીઓનું શોષણ કરે છે અને કોન્ટ્રાક્ટરો દ્વારા શોષણ કરવામાં આવે છે?
મહાનગરપાલિકામાં હુમા એન્ટરપ્રાઇઝ છે, ગાંધી હોસ્પિટલમાં ડીબી એન્ટરપ્રાઇઝ છે, તેમજ નાની મોટી ઘણી બધી એજન્સીઓ જે અત્યારે નીકળી છે તેવી તમામ એજન્સીઓ કર્મચારીનું મોટા પાયે શોષણ કરી રહી છે અને આ શોષણનો જો ટૂંક સમયમાં અંત નહીં આવે તો અમારે કર્મચારી સંઘ દ્વારા ના છૂટકે આંદોલન જેવા પગલાં અપનાવવા પડશે.
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં એક વર્ષની અંદર 76 જેટલા કેસો દાખલ થયા છે, જેમાં ખાસ કરીને જે કોન્ટ્રાક્ટ બેઝમાં ફરજ બજાવતા જે કર્મચારીઓ હોય છે તેમને સમયસર પગાર નથી આપવામાં આવતો. કોન્ટ્રાક્ટર દ્વારા ઓછો પગાર આપવામાં આવતી હોવાની પણ ફરિયાદો દાખલ થઈ છે. જ્યારે ગુજરાતની નામચીન જે કોન્ટ્રાક્ટ ધરાવતી કંપનીઓ છે તેમના દ્વારા આ પ્રકારનું કાવતરું રચવામાં આવી રહ્યું છે. કર્મચારીઓ કોર્ટના દ્વાર સુધી પહોંચી રહ્યા છે, પરંતુ તેમને ન્યાય નથી મળી રહ્યો. ત્યારે હવે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે તેવી પણ ચીમકી છે તે આ જે કર્મચારી મહાસંઘ છે તેના દ્વારા ઉચ્ચારવામાં આવી રહી છે. સામાન્ય રીતે જે કાયમી અધિકારીઓ હોય છે તેમના તો જલસા હોય છે, પરંતુ જે કોન્ટ્રાક્ટ બેઝમાં ફરજ બજાવતા કર્મચારીઓને પોતાનું રસોડું ચલાવવું પણ મુશ્કેલ બની જતું હોય છે, કારણ કે 3 થી 4 મહિના સુધી પગારો નથી કરવામાં આવતા.
જી બિલકુલ. જી
જ્યારે પગાર થાય તો તેમાંથી પણ કટકી કોન્ટ્રાક્ટરો કરી રહેતા હોય તે પ્રકારની ફરિયાદો પણ દાખલ થઈ છે.
જી
સમયસર પગાર ચુકવણી કરવામાં આવે અને પૂરતું વેતન ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે.
જી, આભાર ફઝલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.
જી.